જામનગરમાં વર્ષો જૂની પરંપરા અકબંધ, વરુણ દેવને રીઝવવા માટે ભંડારો સંપન્ન થયો. The Seeds and Grain Merchant Association સંસ્થા દ્વારા વર્ષોથી વરુણ દેવને રીઝવવા માટે ભંડારાનું આયોજન કરાયું છે, જેના ભાગરૂપે ગાયોને ખવડાવવા માટે લાડુ તેમજ માર્કેટના મજૂરો માટે બુંદીના લાડુ બનાવાયા હતા.
હું પરેશ ગોરધનદાસ મહેતા,
પ્રમુખ. ગ્રેન માર્કેટમાં વર્ષો ત્યાં અષાઢી બીજ નિમિત્તે વરુણદેવને રીઝવવા માટે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. આજ રોજ પણ અમે આવતીકાલે અષાઢી બીજ છે, એને અનુસંધાને 720 કિલો ઘઉંના લોટના ગાયને લાડુ ખવડાવવા માટેનું અને મજૂર ભાઈઓ માટે બુંદીના લાડુ 80 કિલો લોટના બનાવવાના છીએ. અને આવતીકાલે અમે jamnagarની વિવિધ પાંજરાપોળની સંસ્થાઓ છે, 14-15 સંસ્થાઓમાં અમે ગાયોને લાડુ ખવડાવવા સવારના પોરમાં અમે જાય છીએ. બધે હોદ્દેદારો, કારોબારી સભ્ય અને વેપારી ભાઈઓ સાથે રહીને અમે વિતરણ કરવા જાય છીએ. અને જાહેર રોડ ઉપર પણ જે આ ગલી ગુચીમાં ગાયો હોય છે એને પણ અમે એક એક લાડુ ગાયોને પ્રસાદી રૂપે ખવડાવી અને વરુણદેવને રીઝવવા માટેનો અમે વર્ષોથી આ પ્રયત્ન કરી છીએ. અને જે દર વર્ષે અમારી ભંડારાના આયોજન પછી તરત જ આપણા jamnagarમાં વરસાદ આવે છે એવી અમારે બધાની આશા છે. અને દર વખતે jamnagar ઉપર વરસાદ પ્રભુની અસીમ કૃપા રહેલી છે.
લાડુઓના શું સામગ્રી ઉપયોગ થાય, કેટલી થાય?
720 કિલો લોટ છે, ઘઉંના લોટ, અને 150 કિલો ગોળ છે અને 15 ડબ્બા તેલ ને ઘીનો અને 80 કિલો ચણાની દાળનો લોટ છે, એ બુંદીના લાડુ માટે છે અને બસ 120 કિલો ખાંડ.